નમસ્કાર મિત્રો, હું છું Vishal Pansuriya. તમે જોઈ રહ્યા છો ગુજરાત હવામાન સમાચાર ચેનલ. અંતે આપણે બે હજાર ચોવીસના ચોમાસા પછીના પહેલા અને બે હજાર પચીસના સૌથી મોટા અને લાંબા માવઠાના રાઉન્ડની શરૂઆત થવા પર આવી ગયા છીએ. મિત્રો, પહેલા હાલની પરિસ્થિતિની વાત કરીએ તો દક્ષિણ પશ્ચિમ રાજસ્થાનના નીચલા લેવલ પર એક upper air cyclonic circulation active થઈ ગયું છે, જે આ રાઉન્ડની શરૂઆત કરવા માટેનું મુખ્ય પરિબળ છે અને જેમાં ભેજની સપ્લાય તથા અસ્થિરતા આજે ગુજરાતના અમુક વિસ્તાર સુધી આવી જશે, જેના લીધે આજે નાના વિસ્તારમાં પણ ગુજરાતના આ માવઠાની રાઉન્ડની શરૂઆત થઈ જશે. મુખ્યત્વે વરસાદનો વિસ્તાર ચાર પાંચ તારીખથી ક્રમશઃ વધવાનો ચાલુ થશે, પરંતુ આપણે કહીએ ને જાન જમવા આવે તે પહેલા ગણેશ નોતરું હોય એ રીતનો માહોલ જોવા મળશે. એટલે કે કડાકા ભડાકાની મુખ્ય જાન આવે એ પહેલા અમુક વિસ્તારમાં ગણેશ નોતરુંની જેમ કડાકા ભડાકા સાથે રાઉન્ડની શરૂઆત થશે, પરંતુ આ રાઉન્ડ નુકસાનકારક હશે તે એક દુઃખની વાત છે. પહેલા તો ખેડૂત મિત્રોને વિનંતી છે કે અત્યારે જે રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે તેને હળવાશમાં લેવાની ભૂલ ન કરશો. આ રાઉન્ડમાં ઘણા વિસ્તારમાં ખૂબ નુકસાન વેરશે, તો તમારે જેટલી સાવધાની અને વ્યવસ્થા કરી શકાય તેમ હોય તેટલી વ્યવસ્થા અને તૈયારીમાં રહેજો, જેથી આપ તમામને નુકસાન ઓછું થઈ શકે. હવે વાત કરીએ આજે કયા કયા વિસ્તારમાં રાઉન્ડની શરૂઆત થઈ શકે, તો આપણે આ રાઉન્ડનું આગોતરું એંધાણ આપ્યું હતું, તેમાં જણાવ્યું હતું કે ઉત્તર ગુજરાતમાં તો ફાઇનલ રાઉન્ડ છે, તો તે મુજબ જ કંઈક આ રાઉન્ડની શરૂઆત પણ ઉત્તર ગુજરાતના વિસ્તારો સાઈડથી થશે, જેમાં બનાસકાંઠાના થરાદ, ભાભર, સુઈગામ, ધાનેરા, વાવ, દિયોદર, કાંકરેજ, ડીસા તાલુકામાં, જ્યારે પાટણના સાંતલપુર, રાધનપુર, સામી, શંખેશ્વર, હારીજ, ચાણસ્મા, પાટણ, સરસ્વતી, સિદ્ધપુર વગેરે તાલુકામાં તથા પાટણ જિલ્લાના બોર્ડર ટચ કરતા સુરેન્દ્રનગર, મહેસાણા અને અમદાવાદ જિલ્લાના તાલુકા જે પાટણ બોર્ડર પર આવતા હોય તે તથા પૂર્વ કચ્છના ભચાઉ અને રાપર તાલુકા સહિતના વિસ્તારો. આ જણાવેલ વિસ્તારોમાં આજે અમુક છૂટાછવાયા વિસ્તારમાં બપોર બાદથી રાત્રિના સમયગાળામાં ગમે ત્યારે કડાકા ભડાકા અને ભારે પવન સાથે માવઠાના રાઉન્ડની શરૂઆત થઈ શકે એવી શક્યતા છે. મિત્રો, આ જણાવેલ તમામ વિસ્તારમાં આજે વરસાદ પડશે તેમ નથી કહેતો, પણ આ જણાવેલ વિસ્તારમાં છૂટાછવાયા વિસ્તારમાંથી આજે રાઉન્ડની શરૂઆત થશે અને આ વિસ્તારમાં આજે વધુ શક્યતા રહેલી છે. અને એવું પણ બની શકે કે હજુ આજે રાઉન્ડનો પહેલો દિવસ છે તો અસ્થિરતા સહેજ નીચે ગુજરાતના વિસ્તાર સુધી ન પહોંચી શકે અને બોર્ડરને પેલે પાર રાજસ્થાનના ભાગો સુધી જ કડાકા ભડાકા પહોંચી શકે, પણ પહેલા જણાવેલ વિસ્તારમાં કોઈ પણ જગ્યાએ આજે શરૂઆત થઈ જાય તેવી વધુ શક્યતા દેખાઈ રહી છે. મિત્રો, આવી જ રીતે લગભગ રોજે આપણે કયા વિસ્તારમાં વરસાદની શક્યતા રહી છે તેનો વીડિયો અપલોડ કરીશું, એટલે વીડિયો લાઇક કરી ચેનલમાં નવા આવેલા મિત્રો નીચે સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરી બેલ આઇકોન દબાવી દેજો. આભાર.